બોટાદ ખાતે ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા ડુંગળીના ભાવ અંગે વિરોધ કરાયો. સમગ્ર રાજ્યમાં ડુંગળીના ભાવને લઈને આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે બોટાદ ખાતે તાલુકા સેવાસદનના દરવાજે ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા ડુંગળીના ભાવ અને નિકાસ અંગે વિરોધ કરવામાં આવ્યો હતો અને ખેડૂતોએ ચક્કાજામ કરી ડુંગળી રોડ પર ફેંકવામાં આવેલ હતી. આ ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા ડુંગળી રોડ પર ફેંકી વિરોધ કરાતા બોટાદ પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવેલ છે. ખેડૂતોનું કહેવું છે કે હાલમાં જે ડુંગળીમાં ભાવમાં ઘટાડો થયેલ છે અને સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકેલ છે, ત્યારે ખેડૂતને સાવ ઓછા ભાવ મળતા ખેડૂતને પોષણ થતું નથી અને આ ઓછા ભાવના કારણે ખેડૂત બરબાદ થઈ ગયેલ છે. જેથી ડુંગળીની નિકાસ શરૂ કરવા અને યોગ્ય અને વ્યાજબી ભાવ ડુંગળીના આપવાની માંગ સાથે બોટાદ જિલ્લાના ખેડૂત દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આ ખેડૂતોની બોટાદ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આગામી સમયમાં ખેડૂતોને યોગ્ય અને વ્યાજબી ભાવ નહીં મળે તો ખેડૂતો દ્વારા ગાંધીનગર સુધીનું ઉગ્ર આંદોલન કરી વિધાનસભાને ઘેરાવ કરવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે. Rajesh Shah, R news, Botad.
તો માંગણી શું છે તમારી?
અમારી માંગણી સાતસોની મણ સાચી જ ડુંગળી, એના સીધા બહ્યા થઈ જાય, નિકાસબંધી થઈ એમાં બહ્યા થઈ ગયા, ખેડૂતને પાયમાલ થઈ જવાનું. આમાં બસો આ સીધા બહ્યા છે ને, બહ્યા તો ખેડૂતના ઘરમાં નથી પડતી. બહ્યામાં ત્રણસો રૂપિયાની મણ તો ડુંગળી ઘરે ખેડૂત પકવે ને હિસાબ કરે થાય છે. એટલે મને મને હોયની કોઈ ખેડૂતને પડવાની છે આમાં ડુંગળીની.
ભારતીય કિસાન સંઘ બોટાદ જિલ્લાના પ્રમુખ ઇન્દ્રસિંહ રાયજાદા. આજે ડુંગળી અમે વિનામૂલ્યે વિતરણ કર્યું અને દરેક ગરીબ માણસોને આપી અને બીજી અમે રોડ ઉપર ફેંકી. ત્યાં સુધીનું કારણ એ છે કે ખેડૂતોને જે આઠસો નવસો રૂપિયા ભાવ હતા માત્ર બસો રૂપિયા થઈ ગયા, એટલે કિસાનો અત્યારે ટેન્શનમાં છે. તો સામૂહિક અમારા જિલ્લાના કિસાન, ભારતીય કિસાન સંઘ જિલ્લાના કાર્યકરો ભેગા થયા અને સામૂહિક કાર્યકરો કે આપણે જે બને ગરીબ માણસોને મફત આપો ડુંગળી, સો બસો કિલોનું વિતરણ કર્યું. અને આજે અમે અમારો અવાજ જ્યારે રજૂ કરવા આવ્યા પ્રાંત કચેરી પાસે, ત્યારે આ સરકાર અમારો અવાજ દબાવે છે. ત્યારે જો આ સરકાર અમને ન્યાય અને અમને બોલવા નહીં દે તો આ કિસાનો શું કરશે? કિસાનોના ન્યાય અને હક માટે જ્યારે કિસાનો બોલતા હોય અને એનો અવાજ દબાવે અને આજે અમારી ધરપકડ થાય અને અમને લઈ જાય, અમને બોલવાનો દે, હક ન માંગવા દે, ક્યાં સુધી ચલાવી લેવું? એટલે આની અંદર ઝલક આંદોલન થશે અને અમે ટૂંક સમયમાં ચાર પાંચ આઈસર ભરી અને આખા ગાંધીનગરની અંદર ડુંગળી ડુંગળી કરી દેવાના છે, ઉડાડવાના છે, ચારે બાજુ મંત્રી મિનિસ્ટરના ઘરે પણ નાખવાના છે. સરકારે જે પગલાં લેવા હોય લે, બાકી પાછી પેની કરવાની નથી. અને ભારતીય કિસાન સંઘે આજે ઝંડો ઉપાડ્યો છે. નવસો રૂપિયાના સીધા બસો રૂપિયા થઈ ગયા અને નિકાસ પર પ્રતિબંધ કર્યો. હજી નિકાસ માટે મિટિંગો અનેક પ્રકારની થાય છે, કૃષિ પ્રધાન મિટિંગ કરે છે, કેન્દ્ર સરકાર મિટિંગ, પણ અમારો માલનો પ્રશ્ન સોલ્વ થતો નથી. બીજી તારીખને એકત્રીસ તારીખે એકત્રીસ તારીખ સુધી જો ડુંગળીની વાર રાહ જોવે તો બધી ડુંગળી ઉગી જાય અને પાક નિષ્ફળ જાય, ખેડૂત બરબાદ થઈ ગયો છે. આજે ખેડૂતને બોલવાનો હક નથી. કોઈ પણ ખેડૂત બોલે તો એનો અવાજ દબાવવામાં આવે છે. અને અમારે રજૂઆત કરવા જાય, પ્રાંત કચેરીમાં જાય ત્યારે અમારી ધરપકડ થાય અને અમને પોલીસ સ્ટેશન લઈ જવામાં, તો અવાજ દબાવવાનું સરકાર બિલકુલ બંધ કરે. ગાંધીનગરની સંપૂર્ણ તૈયારી છે. હવે અઠવાડિયાની અંદર કે પાંચ દિવસની અંદર નિકાલ આવે તો જ અમે સહન કરવાના છે. બાકી આંદોલન અમારું નિશ્ચિત છે ને કે આખા સમગ્ર ગુજરાતનું અને તેત્રીસ જિલ્લાની અંદર અમારો કાર્યક્રમ આજે શરૂ છે અને વારંવાર બેઠક કરી છે પણ સરકાર નિર્ણય લેતી નથી, એટલે આ અમારું આંદોલન ઝલક થાય છે. સરકાર સમજી લેવું તો સમજી લે, અલ્ટિમેટલ કહો તો અલ્ટિમેટલ, સરકારને જે વિચાર કરવો એ કરે, બાકી પાછી પેણી નહીં કરે. જય જવાન જય કિસાન. આજે બરબાદ થઈ ગયા છે.